વર્ષી શું કરે છે?
પાણીપુરી ખાવશું, પાણી ખૂટી ગયું.
જો પાણીપુરી ખૂટવાડી દીધી છે. યેસુ શું કરે છે?
પાણીપુરી
યેસુ યેસુ બેન વેફર ને છોડા. જો યેસુને વાળ થઈ ગયા તો જો.
આ બધું બદલી ગયું, બદલી ગયું બધું.
હે યેસુને વાળ તો જો થઈ ગઈ.
યેસુ કે ચોટીલા ઝાઝા ટાઈમે આવે ને તે બધું બદલી ગયેલું બદલી ગયેલું લાગે છે, બધું અલગ અલગ લાગે.
જો
પેલા જેવું રે.
જો મિત્રો, આપણી ભેળ તૈયાર થઈને આવી ગઈ છે અને હવે આપણે ખાવાનું ચાલુ કરી દઈશું. બરાબર છે?
હું તો ભેળ ખાઈશ, ભેળ ભેળ ખાઈશ, ભેળ.
હે
ઝાઝા ટાઈમે ચોટીલા આવી ને, પેલા તો અમે અહીંથી આવતા જતા એટલે હું ખાતી ભેળ. હવે ઝાઝા ટાઈમે આવી, આજ તો ભેળ ખાઈને જ જવું છે.
યેસુ તારે ખાવાની છે? તો તે શું ખાધું તે? મીઠું. યેસુને મીઠું બહુ ભાવે.
લે યેસુ, લે ફોટો પાડ લે.
તો આપણે ભેળનો ટેસ્ટ કરવી છે, કેવી છે. મસ્તની છે, સ્વાદ પણ મસ્તનો છે. ખાવશે
મને ભાવે, મારે તો હજી બે ત્રણ પ્લેટ વહી જાય છે.
એટલે બધી ખાવશે. તો હજી વર્ષે એમ કે મારે બે ત્રણ પ્લેટ હજી ખાવી છે, કેમ કે મજા જ આવી ગઈ છે થોડી. હા યસુ કેમ ન્યા આવી ગઈ ખુરશીમાં? હે પડતી એટલે
ટેબલમાં પડી ટેબલમાં પડી જાય છે ને એટલે ખુરશીમાં આવી ગઈ એમ.
છે. જો વર્ષીએ ડીશ ખાલી કરી નાખી છે. કેવી લાગી હતી?
મસ્ત,
મસ્ત. મીઠું મીઠું લાગ્યું. વેફરને સોડા ખૂટી રહી છે એટલે ઘા કરી દીધી. જો પાછી કે મીઠું મીઠું લાગ્યું એમ.
ખતમ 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 થઈ ગયું બધું, હું ખાઈ ગઈ. અને હવે દી આથમી ગયો છે, તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈશું આપણે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.